પૂર્વ કચ્છમાં 6 બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરવામાં આવી. અંજારના મેઘપર બોરીચીના સ્પામાં કામ કરતી હતી બાંગ્લાદેશી મહિલાઓ. ભારતમાં ઘૂસણખોરી માટે બોગસ દસ્તાવેજોથી આધાર કાર્ડ બનાવ્યા હતા. બાંગ્લાદેશી મહિલાઓને ડિપોર્ટ કરવાની તૈયારી થઈ રહી છે અને સાથે એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ નકલી દસ્તાવેજો તેમણે કોની પાસેથી બનાવડાવ્યા, કોની મદદથી બનાવડાવ્યા. નવસારીમાં પણ ગેરકાયદે રહેતી બાંગ્લાદેશીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓએ વહેલી સવારથી જ કોમ્બિંગ શરૂ કર્યું. જે શંકાસ્પદ લોકો છે તેમના આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની તપાસ થઈ રહી છે. નવસારીમાં ગેરકાયદે રહેતા વિદેશી ઘૂસણખોરો છે કે નહીં તેની તપાસમાં પોલીસ લાગી છે. અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ કરી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. નવસારીમાં પણ ગેરકાયદે રહેતી બાંગ્લાદેશીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓએ વહેલી સવારથી જ કોમ્બિંગ શરૂ કર્યું. જે શંકાસ્પદ લોકો છે તેમના આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની તપાસ થઈ રહી છે. નવસારીમાં ગેરકાયદે રહેતા વિદેશી ઘૂસણખોરો છે કે નહીં તેની તપાસમાં પોલીસ લાગી છે. અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ કરી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી.